ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ, ફાર્મા ઉદ્યોગ અને કેમિકલ ઉદ્યોગ, કારણ કે કેન્દ્ર સરકાર એક એવું બિલ લાવી છે કે જે એક રીતના ઉદ્યોગકારો માટે ફાયદાકારક પણ છે. અત્યારે જે વિડીયો હું કરવા માટે જઈ રહ્યો છું એ ગુજરાતના ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોએ ખાસ સાંભળવા જેવો છે. ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ, ફાર્મા ઉદ્યોગ અને કેમિકલ ઉદ્યોગ, કારણ કે કેન્દ્ર સરકાર એક એવું બિલ લાવી છે કે જે એક રીતના ઉદ્યોગકારો માટે ફાયદાકારક પણ છે, પરંતુ કેટલીક નેગેટિવ પણ વાત છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. કેન્દ્ર સરકાર Water Prevention and Control of Pollutions અધિનિયમ હેઠળ જે એક બિલ રજૂ કર્યું છે, જે 1974નો સુધારો છે, એમાં જળ પ્રદૂષણ એટલે પાણીનું જે પ્રદૂષણ કરે છે એના ગુનાઓની તપાસ અને દંડ લાદવાની જે પ્રક્રિયા છે એને સુવ્યવસ્થિત કરવા માટે નવા નિયમો લાવી છે. પહેલાં એવું હતું 1974ના નિયમ મુજબ કે તમે જળ પ્રદૂષણ કરો તો રાજ્યની જે પ્રદૂષણ બોર્ડ હોય એ તમને 3 મહિનાની જેલની સજા કરતું હતું, એટલે તમને 3 મહિનાની જેલની સજા થતી હતી. હવે સરકાર આ જે નવો નિયમ લાવી છે એની અંદર જેલની સજા કાઢી નાખવામાં આવી છે અને એને બદલે દંડની રકમ છે એ વધારી દેવામાં આવી છે. એની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે નાના ઉલ્લંઘનો હોય, જેમ કે આ જળ પ્રદૂષણને કારણે કોઈ માનવીને ઈજા કે નુકસાન નહીં થતું હોય, પર્યાવરણને કોઈ નુકસાન નહીં થતું હોય અને આને કારણે ઉદ્યોગકારોને હેરાનગતિ સહન કરવી પડતી હોય, તો એવા સંજોગોની અંદર માત્ર 10,000થી 15 લાખ રૂપિયા સુધીનો દંડ કરી દેવામાં આવશે અને જેલની સજા છે એ કાઢી નાખવામાં આવી છે. સરકારે એવું કીધું છે કે આનો અમલ છે એ શરૂઆતમાં હિમાચલ પ્રદેશ, રાજસ્થાન અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર કરવામાં આવશે અને અન્ય રાજ્યો છે એ રાજ્યોના ઠરાવો દ્વારા એને અપનાવીને એની જોગવાઈ કરી શકે છે. પણ આની અંદર બીજો ઉલ્લેખ બહુ ખતરનાક છે કે કોઈક મોટું ઉલ્લંઘન હશે કે જેને કારણે માનવને મોટું નુકસાન થતું હશે, પર્યાવરણને મોટું નુકસાન થતું હશે, તો એની દંડની રકમ 5 લાખ રૂપિયાથી માંડીને 1 કરોડ રૂપિયા સુધી કરી દેવામાં આવી છે.
હવે આ નિયમની સૌથી વધારે અસર ગુજરાત પર પડવાની છે, કારણ કે ગુજરાતની અંદર જે ઉદ્યોગો છે અને ખાસ કરીને એવા ઉદ્યોગો છે કે જે સૌથી વધારે પાણીનો વપરાશ કરે છે. ટેક્સટાઇલ સૌથી વધારે પાણી વાપરે, ફાર્મા ઉદ્યોગની અંદર પણ પાણીની જરૂર પડે અને કેમિકલ ઉદ્યોગની અંદર પણ પાણીની જરૂર પડે છે. હવે ટેક્સટાઇલની તમને હું વાત કરું તો ગુજરાતમાં ટેક્સટાઇલ 40%થી વધારે એક્સપોર્ટ કરે છે અને સુરતની અંદર લગભગ 300થી વધારે ડાઇંગ મિલો આવેલી છે, કેમિકલ યુનિટો આવેલી છે. સચિન જીઆઈડીસી, પાંડેસરા જીઆઈડીસી, કતારગામ જીઆઈડીસી, બધી જીઆઈડીસીની અંદર આ કેમિકલ અથવા ડાઇંગ હાઉસના પ્લાન્ટ છે. અને એક અંદાજ મુજબ ખાલી સુરતના જ ઉદ્યોગો રોજનું 100 કરોડ લીટર પાણી વાપરે છે. હવે આની અસર જો ટેક્સટાઇલ, ફાર્મા અને કેમિકલ પર જોઈએ તો સકારાત્મક અસર એવી રીતના થાય કે ડીક્રિમિનલાઇઝેશનથી, એટલે હવે જે જેલનો કાયદો કાઢી નાખ્યો એટલે ફોજદારી કેસ નહીં થાય, ખાલી દંડ જ ભરવાનો, એટલે એને કારણે કાનૂની જે કેસો છે એ ઘટશે. કારણ કે અત્યાર સુધી આની અંદર પોલીસ ચિત્રમાં હતી, પણ પોલીસ ચિત્રમાંથી નીકળી જશે. એટલે આને કારણે થશે શું કે પેલો એક જેલમાં જવાનો ડર નીકળી જશે અને ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ વધશે. અને બીજું, નવી ટેક્સટાઇલ પોલિસી ગુજરાત સરકારે 2024માં બહાર પાડેલી છે, એમાં જે કરોડો રૂપિયાની મદદની વાત કરેલી છે અને વીજળીમાં રાહત છે એ પણ મળશે. અને આને કારણે થશે શું કે જે પ્રદૂષણ નિયંત્રણ માટે ઇફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે ઈટીપી છે એના રોકાણની અંદર મદદ મળશે. પણ જે કડક કાયદો છે, મતલબમાં જે 5 લાખથી 1 કરોડનો દંડ ભરવાનો છે, એમાં નુકસાન મોટું થઈ શકે, કારણ કે એની અંદર નવા પેરામીટર્સ જે નક્કી કરવામાં આવ્યા છે એમાં પીએચ, સીઓડી અને હેવી મેટલ્સનું જો પાલન નહીં કર્યું હશે તો લાયસન્સ બી રદ થશે અને 1 કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે. બીજું, ટેક્સટાઇલ ઉદ્યોગકારો માટે અને બીજા ઉદ્યોગો ફાર્મા કે કેમિકલ માટે પણ એક બીજો વધારાનો ખર્ચો એ આવી શકે. ઝીરો લિક્વિડ પોલિસીને કારણે ડિસ્ચાર્જ અને રિસાયકલિંગ સિસ્ટમ લગાવવી પડશે અને એનાથી 20-30%, એટલે આમ જોવા જઈએ તો લગભગ 5થી 50 કરોડ રૂપિયા સુધીનો વધારાનો ખર્ચો આવી શકે. પરંતુ આનાથી લાંબા ગાળે ફાયદો એ થશે કે પાણીની બચત થઈ શકશે. બીજું કે આ પોલિસીને કારણે જે ગુજરાતની નદીઓ છે, નર્મદા, સાબરમતી, એ નદીઓનું સંરક્ષણ પણ મળશે. હવે તમને બીજી વાત એ કરું કે સુરતનો જો ટેક્સટાઇલ ઉદ્યોગ હતો એ બહુ વર્ષો પહેલાં જે લોકોને હશે એમને ખબર હશે કે સિટી વિસ્તારોની અંદર પણ ડાઈંગ મિલો હતા અને એના જે ભૂંગળા હતા એમાંથી ધુમાડા નીકળતા હતા અને એ એર પોલ્યુશન થતું હતું. પરંતુ એ એર પોલ્યુશન છે એ હવે બિલકુલ પૂરું થઈ ગયું છે, કારણ કે સિટી વિસ્તારોની અંદર ડાઈંગ મિલોને બંધ કરી દેવામાં આવ્યા. હવે અમુક જીઆઈડીસી વિસ્તારોની અંદર જ છે. હવે ગુજરાતનો જે ઉદ્યોગ છે એમાં કેમિકલનો ઉદ્યોગ છે એ આપણે જો આમ વાપીથી શરૂઆત કરીએ તો વાપીમાં કેમિકલનો સૌથી મોટો ઉદ્યોગ છે. એ પછી અંકલેશ્વર, ભરૂચ અને અમદાવાદની અંદર વટવા, એની અંદર કેમિકલ ઉદ્યોગ છે. અને ફાર્મા ઉદ્યોગ છે એ અમદાવાદની અંદર સૌથી વધારે છે અને વડોદરાની અંદર સૌથી વધારે ફાર્મા બિઝનેસ છે. અને આ બધા ત્રણે ત્રણ ઉદ્યોગો એવા છે કે જે આખા વર્લ્ડની અંદર નંબર 1 છે. ટેક્સટાઇલ ઉદ્યોગ પણ સૌથી વધારે નિકાસ કરનારો છે જે ગુજરાતનો છે. ફાર્મા ઉદ્યોગ પણ સૌથી વધારે એક્સપોર્ટ કરનારો છે એ બી ગુજરાતનો છે અને કેમિકલના બિઝનેસમાં પણ ગુજરાત નંબર 1 છે. હવે જાણકારોનું કહેવું એમ છે કે આનાથી એક વસ્તુ સારી એ થશે કે પોલીસ ચિત્રમાંથી નીકળી જશે, કારણ કે હવે જેલની જોગવાઈ નથી, જેલ તમને નથી થવાની, તો પોલીસ નહીં આવે એટલે એફઆઈઆર નહીં થાય, ખાલી તમારે દંડ ભરવી પડે. અને આનું જે એક્શન છે એ જીપીસીબી એટલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અથવા central pollution control board, GPCB અથવા સીપીસીબી લેશે, એટલે એ બે જ ચિત્રમાં આવે. પણ આનું નેગેટિવ પાસું એ છે કે આની અંદર એવું બની શકે કે પૈસાવાળા છે એ પૈસા ભરી ભરીને પોલ્યુશન કરશે કે આપણે દંડ ભરી દો નહીં, પોલ્યુશન તો કરવાનું છે, વાંધો નહીં, ખાલી દંડ જ ભરવાનો છે ને, તો એ રીતના પોલ્યુશન બી થઈ શકે છે. તો આ પણ એક શંકા છે, આ પણ એક ભયજનક સ્થિતિ દેખાઈ રહી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.